તો આ તરફ વેરાવળમાં એક્સિસ બેંક ગોલ્ડ લોન કૌભાંડનો મામલો સામે આવ્યો, જેમાં પોલીસે યુવતી સહિત કુલ ત્રણ લોકોની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. એક જ ગોલ્ડ ઉપર એકથી વધુ પાર્ટીને લોન આપી કૌભાંડ આચરવામાં આવ્યું હતું. વેરાવળની એક્સિસ બેંકના ગોલ્ડ લોન વિભાગમાં આચરવામાં આવેલા કૌભાંડનો આખરે પર્દાફાશ થયો છે. આ સમગ્ર બેંક મેનેજર દ્વારા વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને જેના પગલે પોલીસે ત્રણેય આરોપીઓને તાત્કાલિક રાઉન્ડ અપ કરીને વિવિધ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેમાં એક મહિલા પણ સામેલ છે. આ બાબતે જિલ્લા પોલીસ વડાએ હજુ આંક વધવાની શક્યતાઓ છે તેવું પણ જણાવ્યું હતું. આ ઉપરાંત ત્રણેય આરોપીઓની પૂછપરછ તેમજ રિમાન્ડ માટેની કાર્યવાહી પણ હાલ હાથ ધરવામાં આવી છે.
કાલે અમને એક્સિસ બેંક તરફના અધિકારીઓ તરફથી પોલીસને એવી વિગતો જાણવા મળી હતી કે એમની બેંકમાં સર્ટેન એમાઉન્ટમાં ફ્રોડ થયો છે અને એમને ડાઉટ છે કે એના એમ્પ્લોયી એમાં ઇન્વોલ્વ છે. એના આધારે પછી અમે સ્પેશિયલ અહીંયાથી ટીમ બનાવી અને એક્સિસ બેંકના વિજિલન્સના અધિકારીઓને સાથે રાખી અને થોડી તપાસ પ્રાથમિક કરી અને ત્યારબાદ સત્ય હકીકત જણાતા અમે ગઈકાલે સાંજે ચારસો છ, ચારસો વીસ, ચારસો નવ, ચારસો સડસઠ, અડસઠ અને મદદગારી એકસો વીસ બી એ મુજબ ગુનો દાખલ કરી અમે વિગતો મળી તરત જ પ્રાઇમરી રીતે ત્રણ આરોપીઓને રાઉન્ડ અપ કરેલા હતા અને એની પૂછપરછ અત્યારે ચાલુ છે. મુખ્ય આરોપીમાં એમાં બેંકનો જ સેલ્સ મેનેજર માનસિંહ ગઢિયા, જે છેલ્લા આઠેક વર્ષથી બેંકમાં નોકરી કરે છે અને ગોલ્ડ લોનનો જ સેલ્સ મેનેજર મુખ્ય કામ કરે છે. ઉપરાંત એક પિંકીબેન ખેમચંદાણી અને એક વિપુલ રાઠોડ, આ ત્રણ આરોપી અત્યારે પ્રાઇમરી પૂછપરછ માટે અને આગળના ઇન્વેસ્ટિગેશન માટે અમે રાઉન્ડ અપ કર્યા છે. આગળની જે તપાસ છે એ કારણ કે આ ખૂબ ડીપ છેલ્લા બે વર્ષથી ચાલી રહ્યું છે અને ખૂબ ડીપમાં તપાસ કરવી પડે એવી છે, એટલે આગળની તપાસ વેરાવળ સિટી પીઆઈ કરી રહ્યા છે.
સર, એમાં શું હતી, કઈ રીતે આખું ફ્રોડ થયું છે?
જે કસ્ટમર બેંકમાં ગોલ્ડ લોન માટે આવે એ એમનો ગોલ્ડ લોન થઈ ગયા પછી એનું એકવાર પ્યોરિટી ઓડિટ થતું હોય છે દોઢ બે મહિના પછી. પ્યોરિટી ઓડિટ પૂરું થાય ત્યાર પછી એ પેકેટને ખોલવામાં આવે, તોડવામાં આવે અને એમાંથી જે સોનું છે એ સોનું બહાર કાઢી લેવામાં આવે, એની જગ્યાએ ડુપ્લિકેટ સોનું મૂકી દેતા હતા લોકો. અને ત્યાર પછી આ જે ઓરિજિનલ સોનું છે એ લઈ અને બીજો એક કસ્ટમર ઊભો કરી અને એને એના એને લોન માટે એપ્લાય કરાવતા અને ફરીથી એ જ સોના ઉપર ફરીથી લોન મેળવતા અને આવી રીતે એમણે ટોટલ લગભગ ચારસોની આસપાસ લોન કરાવેલી હોય એવો ડાઉટ છે. હજી અમે એમાં ડિગિંગ કરી રહ્યા છીએ, વધારે વિગત આવશે પછી આપણે ડિટેલ કરીશું.
સર, હાલના કરોડની.
અત્યારે અમે બે કરોડની અમાઉન્ટની, કારણ કે કોન્ક્રીટ પ્રૂફ અમને એટલા મળ્યા છે એના આધારે બે કરોડની ફરિયાદ દાખલ કરી છે. પણ અમને આમાં ક્લિયર છીએ અમે કે લગભગ આઠ નવ કરોડની આસપાસ અમાઉન્ટ ફ્રોડની બની શકે છે.
હમ.
સર, વાત કરવામાં આવે તો શકે એવું અનુમાન ખરું?
જો એફઆઈઆર ગઈકાલે થઈ ગઈ છે, એફઆઈઆરની જે કલમો છે એ પણ ભારે કલમો છે અને એમાં કોઈ પણ એંગલ હશે, કોઈ બીજું ઇન્વોલ્વ હશે, ઓડિટની ફર્મ ઇન્વોલ્વ હશે કે બીજા કોઈ કર્મચારીઓ, આમાં જે લોકોના એકાઉન્ટનો યુઝ થયો છે એ લોકો, આ તમામ કર્મચારીઓ, અધિકારીઓ જે પણ હશે એની પોલીસ તપાસમાં કાર્યવાહી કરશે.
સર, વાતમાં મદદગારીમાં વધુ આરોપીઓ સામે આવી શકે એવી શક્યતા?
આવી શકે એવી પૂરેપૂરી શક્યતા છે. એને કેટલો બેનિફિટ થયો છે, એક્ઝેક્ટ એ કેટલું જાણે છે, ગુને ગુનેગારોનું આમાં આમાં અમારી જે ઇન્વેસ્ટિગેશન સ્ટ્રેટેજી છે એ સિમ્પલ છે.
હમ.
અમે we will follow the money. પૈસા ક્યાં ગયા છે, કેવી રીતે શું ગયા છે, જે જે એ ટ્રેલમાં જે જે પણ આવતા હશે એ અમારા શંકાના દાયરામાં રહેશે.
ત્રણેય આરોપીઓ ક્યાંના છે, ક્યાંના રહીશ છે અને એની હિસ્ટ્રી શું છે ત્રણેય આરોપીઓ?
એક આરોપી સ્થાનિક છે વેરાવળના, બાકીના જે એક આરોપી છે, જે મુખ્ય આરોપી છે એ કોડીનારના છે. એમની હિસ્ટ્રી એ એ અગાઉ પહેલાં એમની એક બેંકમાં પણ નોકરી કરતા હતા. આ બેંકમાં એ બે હજાર પંદરથી જોબ કરી રહ્યા છે અને એક પ્રમોશન પણ એમને બેંકમાંથી મળ્યું છે. અને જે ગોલ્ડ ઓફિસર તરીકે જે વ્યક્તિ હતા, જેમની કસ્ટડીમાં ગોલ્ડ રહેતું હતું, એ પિંકીબેન એ સ્થાનિક છે ને એ પણ અહીંયા વેરાવળ બ્રાન્ચમાં છે.
હાલ કોની કોના દ્વારા ફરિયાદ કરવામાં આવી છે અને પોલીસ દ્વારા શું રિમાન્ડની તજવીજ કંઈ?
સર, વાત.
ફરિયાદ એક્સિસ બેંકના લોકલ બ્રાન્ચ મેનેજર દ્વારા કરવામાં આવી છે. એ ઉપરાંત એમની બીજી ટીમો પણ વિજિલન્સની ઇન્વોલ્વ છે અને રિમાન્ડની કાર્યવાહી ઓફકોર્સ અમે કરવાના.